નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા રણુ ગામે આવેલા સુપ્રસિદ્ધ શ્રી તુલજા માતાના મંદિરે આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હાલ ચૈત્રી નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવી પહોંચતા હોય છે, ત્યારે આજરોજ રવિવાર હોવાના કારણે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં માઈ ભક્તો તુલજા માતાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. જ્યાં મંદિર પરિષદમાં વહેલી સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ વિભાગ દ્વારા પણ ઝડપી સલાખ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વહેલી સવારથી મંગળા આરતીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં મંદિર પરિષદમાંથી માઈ ભક્તોની લાઈન લાગી હતી, જ્યારે બીજી બાજુ વહેલી સવારથી જ માઈ ભક્તો પગપાળા પણ દર્શનાર્થે પહોંચ્યા હતા. ચૈત્રી નવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન મંદિર પરિષદમાં કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર માહિતી મંદિરના મહંત કવિન્દ્ર ગિરી મહારાજે આપી હતી.
જય માં. ચૈત્ર સુદ નવરાત્રિ આ માના સાનિધ્યમાં ચાલી રહી છે. મંગળવારે ચૈત્ર સુદ આઠમ અહીંયા માના સાનિધ્યમાં ઉજવવામાં આવશે. તે દિવસે માના સાનિધ્યમાં ભક્તોના શ્રેયાર્થે નવચંડીનું આયોજન કરવામાં આવ્યું છે. તે સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરે ચાર વાગ્યા સુધીમાં ચાલશે. ત્યાં ત્યાં તે દિવસ સુધી માના માને આ મલ્હારરાવ ગાયકવાડના અર્પણ કરેલા દાગીના માને નવમ સુધી માને અર્પણ કરવામાં આવશે અને તેના દર્શન ત્યાં સુધીમાં ખુલ્લા રહેશે. જય.